એ આપણી ભક્તિને મજબૂત બનાવે છે. વિરોધીનો વિરોધ કરવો એટલે આપણા વિરોધીનો નહીં, પણ ભગવાનનો વિરોધ કરનારા હોય, ગુરુનો વિરોધ કરનારા હોય અને એનો આપણે વિરોધ કરવો તો એ આપણી ભક્તિને મજબૂત બનાવે. અને એનો વિરોધ આપણે ન કરીએ તો એટલી આપણી ભક્તિ ઢીલી પડે.
પોતે ભક્તિ કરવી તેના કરતાં પણ પોતાના હૃદયમાં કઈ તરફ ભક્તિ છે તે આવા પ્રસંગો વધારે સ્પષ્ટીકરણ કરી દે છે. માટે તેના તરફ નિર્માની થવામાં ફાયદો નથી.
નિષ્ઠાનું દર્શન ક્વચિત થાય છે, ભક્તિનું દર્શન 24 કલાક થાય છે. મારામાં ભક્તિ છે તો આખો દિવસનો મારો કાર્યક્રમ છે એ ભગવાન સંબંધી, ક્યારેક માળા ફેરવી, ધ્યાન કરી કે આ ભજન કથા વાર્તા એ કરી રાખી તો એને ભક્તિ કહેવાય. પણ નિષ્ઠાનું દર્શન તો ક્યારેક આવું થયું હોય ત્યારે જ ખબર પડે કે આને કેની તરફની નિષ્ઠા. હે, મહાભારતનું યુદ્ધ થયું ત્યારે આખું ભારત છે એ બે વિભાગમાં વહેંચાઈ ગયું. આખું ભારત 18 ઓક્સિજની ભેળી થઈ હતી, એટલે 40 લાખની સંખ્યા હતી, લગભગ 40 લાખની આજુબાજુ સંખ્યા હતી. આખું ભારત છે એ બે વિભાગમાં વહેંચાઈ ગયું. હવે કેટલાકને તો કાંઈ એમાં સંબંધ જ નહીં હોય તોય બધી હવ નક્કી કરીને જ આમ કહે કે હાલો આપણે દુર્યોધનમાં પડીએ, હાલો આપણે ઓલામાં પડીએ, યુધિષ્ઠિરમાં પડીએ. એટલે પ્રસંગ છે, વિરોધાભાસી પ્રસંગો જ્યારે આવતા હોય ત્યારે માણસની નિષ્ઠા છે એ ઉપલા સ્તર ઉપર આવતી હોય, સરફેસ ઉપર આવતી હોય. અને ચાલુ પરિસ્થિતિમાં માણસની નિષ્ઠા છે એ ડાઉન સરફેસમાં વહી જતી હોય, ભક્તિ છે એ ઉપલા સરફેસમાં આવતી હોય. એટલે આવા પ્રસંગોમાં મારા જે આ સ્પેશિયલ પ્રસંગ કહેવાય. આ કંઈ આખો ઓલો 24 કલાકના 7 દી ને 360 દીની વાત નથી, આ તો અમુક પ્રસંગોની વાત છે. પ્રસંગે ક્યારે શું કરવું ત્યારે, અને પ્રસંગોપાત આપણા હૃદયની જે આપણા અંદરનું જે બળ હોય, આપણું જેની તરફનું બળ હોય, તો એ પ્રસંગોપાતમાં દેખાય.
એવો પ્રસંગ ન આવે નિષ્ઠાની પરીક્ષા, તો એની ભક્તિમાં એને કઈ વિઘ્ન હોત?
પ્રસંગ ન આવે પણ બળ અને નબળાઈ એ તો આના હૃદયમાં પડી જ હોય ને. વિઘ્ન નબળાઈની હારે અને સબળાઈની હારે છે.
પ્રસંગ આવે તો જ એને વિઘ્ન આવે ને એવું નથી. એટલે પ્રસંગ ન આવે તો એ મહારાજે કીધું છે એને જાણવાનું કે એના હૃદયમાં ખેંચાણ કેની કોર છે, ઓલું છે, એ એને જોવે તો એને ખબર પડે કે મને આવો પ્રસંગ આવે તો હું આટલું કરી શકું ને આટલું ન કરી શકું, આવો પ્રસંગ જો આવે તો હું આટલું કરી શકું ને આટલું ન કરી શકું, એવું એને પોતાનું માપ કાઢે તો ખબર પડે. પ્રસંગ તો આવતા જ હોય છે મોટે ભાગે તરત જ. એટલે કઈ જીવન કઈ એવું નથી કે એમને સીધું હાલ્યું જ જાય. જીવન કઈ એવું નથી કે સીધું હાલ્યું જાય, એમાં થોડું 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 અપડાઉન અપડાઉન તો આવે જ રાખે. અપડાઉન અપડાઉન આવે રાખે ત્યારે ઓલું હતી અપડાઉન અપડાઉન થાય તો ખ્યાલ આવે કે
પોતે ભક્તિ કરવી તેના કરતાં પણ પોતાના હૃદયમાં કઈ તરફ ભક્તિ છે તે આવા પ્રસંગો વધારે સ્પષ્ટીકરણ કરી દે છે.
આપણે ઘણી વખત કહીએ છીએ ને કે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે વિદુરજી એકદમ તટસ્થ પુરુષ હતા, પણ આમ ભગત હતા. વિદુર નીતિની મહારાજે કીધું એનું કારણ છે કે એની ભક્તિ, કે ભક્ત હતા વિદુર નીતિને, તટસ્થ પુરુષ હતા. તો એણે નિર્ણય એવો કર્યો કે મારે કૌરવોના પક્ષમાં લડવું નથી ને મારે પાંડવોના પક્ષમાં લડવું નથી, એટલે રાજીનામું આપીને મારે તીર્થયાત્રા કરવી છે. તીર્થયાત્રા કરવા ગયા તો એ નિષ્ઠા કેવી, શું કેવું તમે કયો ધીરુભાઈ, એને શ્રી કૃષ્ણમાં નિષ્ઠા કેવી, શું કેવું?
એક રીતે એવું ગોઠવી શકાય કે એને શ્રી કૃષ્ણમાં એવી નિષ્ઠા હતી કે આ જે થઈ રહ્યું છે એમાંથી એ રસ્તો કાઢી જ લેવાના છે. એમાં એને શંકા નથી કોઈ શ્રી કૃષ્ણ.
એ તો શ્રી કૃષ્ણ કાઢી લેવાના છે ને, આનો નિર્ણય
હા, એમાં એટલે એમ કે મારી આમાં કોઈ ભૂમિકામાં છે નહીં.
એની ભૂમિકા નથી, પણ એનો કોન્ટ્રીબ્યુશન શું એમાં શ્રી કૃષ્ણના મિશનમાં, શ્રી કૃષ્ણ ભગવાનના મિશનમાં વિદુરજીનું કોન્ટ્રીબ્યુશન શું કહેવાય?
અત્યાર સુધી પાંડવોને બચાવ્યા.
પાંડવોને બચાવ્યા એ તો બરાબર છે, એમાં ના નથી, પણ આગળ જયારે પાક્કો નિર્ણય, આમ ખુલ્લું થવાનો નિર્ણય આવ્યો ત્યારે તો એને કઈ કરી ન શક્યા. પાંડવોને બચાવ્યા એમાં ના નથી. એટલે પાંડવોને બચાવ્યા, શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ હતી તો એ ભક્તિ કહેવાય. પાંડવોને બચાવ્યા એ ભક્તિ કહેવાય એની.
પક્ષ રાખ્યો, પાંડવોનો પક્ષ રાખ્યો કહેવાય.
હે રાખ્યો જરૂર, છુપો રાખ્યો, ખુલ્લો નહીં.
વિદુરજીએ જ્યારે જ્યારે પક્ષ રાખ્યો પાંડવોનો ત્યારે કેવી રીતે રાખ્યો? છાનો રાખ્યો, ખુલ્લો નહીં. ખુલ્લો રાખવાનો આવ્યો અને ત્યારે એણે આ નિર્ણય કર્યો. જ્યાં સુધી છુપો, એમ તો શ્રી કૃષ્ણ ભગવાનનો એને પાંડવોનો અતિ મોટો પક્ષ હતો, પાંડવોને બચાવ્યા એ એને બચાવ્યા હતા એમ, પણ એ છુપો પક્ષ રાખ્યો. એ એમ નથી કહી ગયા કે ભાઈ ધૃતરાષ્ટ્રને કે ભાઈ જો હું પાંડવોને બચાવી લઈશ તો તારે જે કરવું એ કહે, હું પાંડવોને બચાવી લઈશ. ક્યાં આપણી ખામી છે? મારે તો એ જ કહેવું છે કે આ નિષ્ઠાની ખામી કહેવાય. નિષ્ઠા હોય તો શું કરે એ? તો એ જે કાંઈ ભાઈ હાલો મારે સજ્જન માણસો છે ને એ બેલેન્સ રાખે છે, નિષ્ઠાવાળો બેલેન્સ ન રાખી શકે. અને બેલેન્સ રાખવાની ટ્રાય એ નિષ્ઠાની ખામી. વિદુરજીએ બેલેન્સ રાખવાનું ટ્રાય કરી કે ભાઈ મારે પાંડવોય હરખા ને કૌરવોય હરખા, તો એમ તમારે જે કીધું છે કે મારે સાધુય હરખા ને અસાધુય હરખા, મારે તો આવો શબ્દ વાપર્યો છે. અને પાંડવોને દુર્યોધનને કોઈ સાધુ તો કે નહીં, દુર્યોધનને તો કોઈ સાધુ ન કે. આજે એક સંઘર્ષ હતો તો દુર્યોધનને યુધિષ્ઠિર વચ્ચે જ હતો, નહોતા શ્રી કૃષ્ણ એમાં કે નહોતા ભીષ્મ પિતા એમાં, એ તો બેની નિષ્ઠાથી તણાણા હતા, એ તો બે એને પક્ષ રાખ્યો હતો. ભીષ્મ પિતા એ દુર્યોધનનો પક્ષ રાખ્યો અને ભાઈ શ્રી કૃષ્ણ ભગવાને યુધિષ્ઠિર કે કયો કે અર્જુનનો પક્ષ રાખ્યો, એટલું જ એમ સંઘર્ષ તો યુધિષ્ઠિર એને બેને હતો. એટલે કોના તરફ એને તણાય છે. વિદુરજી ભગવાનના ભક્ત ખરા, પણ એણે છેલ્લે ટાણે એ ખુલ્લો પક્ષ ન રાખી શકે, તો એની ભક્તિમાં ખામી નહીં, ભક્તિમાં ખામી નહીં. ખુલ્લો પક્ષ મૂકીને એ તીર્થયાત્રા કરવા ગયા હતી, એ એક જાતની ભક્તિ જ છે તીર્થયાત્રા કરવી. તો નિષ્ઠા આમ કે સ્વામિનારાયણ ભગવાનની દ્રષ્ટિએ નિષ્ઠાનું વધારે મહત્વ છે કે ભક્તિનું વધારે મહત્વ છે? નિષ્ઠાવાળો તો 24 કલાક ભક્તિ ન કરતો હોય, એના જીવનમાં તો બે ત્રણ જ પ્રસંગો હોય
જેનામાં નિષ્ઠા હોય ને એનામાં પક્ષ, ભક્તિ એ આ બધી નિષ્પત્તિ થાય જ.
થાય, એનો અર્થ તો એટલે ભગવાનની પાકી ભક્તિ કરતા પણ નિષ્ઠા છે એ એક પગથિયું આગળ છે. આ કહેવાનું ઘણી વખત તમારે ભક્તિ તમે જાળવી શકો પણ નિષ્ઠા ન જાળવી શકાય. એનું ઉદાહરણ વિદુરજી કહેવાય. એની ભક્તિમાં કોઈ ખામી ન ગણાય. એ ભક્ત તો હતા, શ્રી કૃષ્ણ ભગવાનને ચાહતા હતા. એને આખી જિંદગી ચાહ્યા, શ્રી કૃષ્ણ ભગવાનને ચાહ્યા. એને કોઈ દિવસ સપનામાં પણ દુર્યોધનની ચાહના નથી કરી. દુર્યોધનની ચાહના નથી કરી. એટલું નહીં કે એવું કોઈ એને દુર્યોધન વકરે એવું કોઈ એક્શન નથી લીધી એને ભૂલમાં એમ. એટલે એની ભક્તિ તો શ્રી કૃષ્ણ ભગવાનમાં જ હતી, પણ છતાંય એ નિષ્ઠા છે એ થોડીક શાસ્ત્ર દ્રષ્ટિએ નિષ્ઠાની ડેફિનેશન કરતા હો તો થોડીક ગણાય, ઓછી ગણાય.
પોતે ભક્તિ કરવી તેના કરતાં પણ પોતાના હૃદયમાં કઈ તરફ ભક્તિ છે તે આવા પ્રસંગો વધારે સ્પષ્ટીકરણ કરી દે છે. માટે તેના તરફ નિર્માની થવામાં ફાયદો નથી, તેના સામે માન રાખવામાં ફાયદો છે. તે એ છે કે આપણને ઈષ્ટદેવ તથા
એમાં નિર્માનીપણું ગહાય છે અને નિષ્ઠા છે એનો નિખાર આવે છે. નિષ્ઠાનો નિખાર આવે છે અને નિર્માનીપણું ગહાય છે, ડાઉન થાય છે. એમાં એવું નથી કે નિર્માની ન થયો, નિર્માની થયો બોલો, એનું એવું નથી કે એને ઓલું માન નથી રાખ્યું, માન રાખ્યું જ કહેવાય. વિમુખની હારે રાખો કે ભગવાનના ભગતની હારે રાખો, એને માન તો રાખ્યું જ કહેવાય. માન રાખે એટલે એનું પોલ્યુટ તો એનું જ અંતઃકરણ થયું, પણ એની નિષ્ઠા નિખરે છે ને તો નિષ્ઠાને બળે એનું અંતઃકરણ પોલ્યુટ નથી થતું.
5%નો લોસ પણ 25%.
25%નો ફાયદો છે.
અજ્ઞાની જીવ હોય અને એ કંઈક વાક્ય બોલતા હોય તો લાંબા ગાળાની દ્રષ્ટિએ કે ભાઈ એ ધીરે ધીરે કરતા જ્યારે સમજાવે ત્યારે આવી જાય, તો એવો એકાદો ચાન્સ છે ભવિષ્યમાં એ સમજી અને આ બદલાવીએ અને એટલા માટે બેલેન્સ રાખતા હોય તો.
હા, એવું હોય તો એની લિમિટ હોય, ટાઈમની ટાઈમ લિમિટ હોય કે ભાઈ હાલો એને આશા છે કે આ માણસ છે એમ હું એને વાળી લઈશ, આમ કરીને વાળી લઈશ, તો એ વાત જુદી છે, એમાં કઈ એમાં ના નથી, એ સારી આશા છે. પણ એની લિમિટ હોય કે એ કરી જ રાખે તોય પછી એને ઓલું ન થાય, એવું થાય. પણ સૌથી સારું મહારાજ તો આમાં એક કીધું કે આ એનાથી સહન કોઈ રીતે ન થવું જોઈએ. બેર કરી લે છે એ, તો પછી સમજીને બેર કરે છે કે ભાઈ એમ ઓલું જોવે છે, પણ એની બેર કરી ન શકવો જોઈએ, એટલું જ એનું નિષ્ઠા. એને નુકસાન બેર ન કરી શકે. ઈષ્ટદેવને જેણે એને માન્યા છે, ગુરુને માન્યા હોય, ઈષ્ટદેવને માન્યા હોય, તો એનું નુકસાન બેર ન થાય, પોતાનું નુકસાન બેર થાય. એ શ્રી કૃષ્ણ ભગવાનની રીત છે. શ્રી કૃષ્ણ ભગવાન પોતાની પ્રતિજ્ઞા છોડી શકે છે, અર્જુનને નુકસાન એ સહન નથી કરી શકતા. ગોપીઓ છે એ પોતાનું જે ગમે તે થાય એ છોડી શકે છે પોતાનું, પણ શ્રી કૃષ્ણ ભગવાનને એમાં કઈ બાંધછોડ કરી શકતી નથી, એમાં કોઈ બાંધછોડ નથી કરી શકતી. એટલે આ ભગવાનની રીત કહેવાય, ભગવાનની આ રીત છે. મહારાજે શું કીધું કે ઓલો એક ઠેકાણે વાત આવે છે ને કે મારા મુક્તાનંદ સ્વામી કીધું, મહારાજ એવો તો રામાનંદ સ્વામીનો સ્વભાવ હતો. હે એટલે કે મહારાજ કે એવો તો રામાનંદ સ્વામીનો સ્વભાવ હતો, કડક બહુ હતો.
મધ્ય નાખ્યા.
મહારાજ કે અમારો સ્વભાવ એવો નહીં, અમારો સ્વભાવ એવો નથી. અમારો સ્વભાવ તો એવો છે કે અમે ભગવાનના ભક્તને કોઈ વાતે ઓલું ન કરીએ, કચવાતા જોઈએ કે નહીં.
કચવાતા જોઈએ.
અમે કચવાઈએ પણ એને ન જોઈએ. એટલે મારું તો એ કહેવાનું છે કે આવી ભગવાનની રીત છે, શ્રી કૃષ્ણ ભગવાનની એવી રીત છે, મહારાજની એવી રીત છે, ભગવાન રામની એવી રીત છે. રામાયણના યુદ્ધમાં બેયનું યુદ્ધ ચાલે છે અને ભગવાન રામ અને રાવણ એનું હામ હામ આવી ગયા છે. રાવણ મરતો નથી કોઈ વાત. ભગવાન રાવણના માથા કાપી નાખે તો હજી પૃથ્વી ઉપર ન પડ્યું હોય તો બીજું માથું આવી ગયું હોય. એને વરદાન એવું હતું, એને વરદાન એવું હતું. એટલે ભગવાન કોઈ પણ રામાયણના યુદ્ધમાં કોઈ પણ કંઈક જજમેન્ટ લેવું હોય કે મૂંઝવણ હોય એટલે વિભીષણ સામું જોવે, કારણ કે એ બધો એનો જાણભેદો હતો ને. એટલે વિભીષણ સામું જોવે, એટલે વિભીષણ એને એવું એમ કે બધા રહસ્યો ખુલતા જતા હોય. હવે હામ હામાં લડાઈ થતી હોય ને આપણા રહસ્ય ઓલાના હામા પક્ષમાં આવી જાય ત્યારે રાવણને શંકા કોની ઉપર જાય? આ જ છે એ બધું કરે છે. એટલે રાવણ એની ઉપર એટલો બધો ક્રુદ્ધ થઈ ગયો અને એની એક શક્તિ મારી, એટલે કે આનું તો પૂરું કરી દઉં. ભગવાન રામ વિભીષણને લઈને આમ એક બાજુ બાવડું ખેંચી અને એ શક્તિ પોતે ઝીલી લીધી અને પોતે મૂર્છા ખાઈ ગયા. અને મહારાજે કીધું કે રામચંદ્રજીને મૂર્છા આવી ગઈ હતી, એટલે રાવણને શક્તિ મારી હતી. રામચંદ્રજી પોતાનું નુકસાન સહન કરી શકે છે, વિભીષણનું નુકસાન સહન નથી કરી શકતા. શ્રી કૃષ્ણ પોતે પોતાનું નુકસાન સહન કરી શકે છે, અર્જુનનું નથી કરી શકતા.
રામે એમ કેમ કર્યું? રામ સુતા તો ભક્ત હતા.
કે ભક્તનું નુકસાન સહન ન કરી શકે તો ભગતની ફરજ હું? ભગવાન ત્યારે જ નિષ્ઠા રાખે છે. એ યથા મામ પ્રપદ્યંતે તામ તથૈવ ભજામ્ય. એ પેલા હોડમાં મૂકે ત્યાર પછી જ ભગવાન તો મૂકતા હોય, પેલા વાટ જોવે. પણ આ રીત વાત એવી કે ભગવાન છે એ ભક્તનું નુકસાન ન સહન કરી શકે, એટલે એને નિષ્ઠા કહેવાય. નુકસાન ન સહન થવું એને નિષ્ઠા કહેવાય. આપણે એને રિસ્પેક્ટ આપી દેવાનું. એને નુકસાન કોક કરતા હોય તો આપણે શું કરીએ? તો ભક્તિ કહેવાય, નિષ્ઠા ન કહેવાય. એને કોક નુકસાન કરતો હોય તો ભાઈ એને નુકસાન કરે છે તો એ તારે આડું ફરવાનું, એ ફરવાનું, અને તો જ નિષ્ઠા કહેવાય. એટલે ભગવાન છે એ આવું બતાવે છે કે એને નુકસાન ન કરે, એનું નુકસાન સહન ન કરે. ગોપીઓ છે એ શ્રી કૃષ્ણનું નુકસાન કાંઈ સહન ન કરે, કાંઈ કરતા કાંઈ ન. આપણે વાતો સાંભળીએ છીએ ઓલા નારદજીએ કીધું, ભગવાને કીધું, ઓલા દ્વારકામાં ભગવાન માંદા પડ્યા, નાટક કર્યું અને કે મને હાજા કેમ થાવ? એટલે કે આવી રીતે એમ કહો કે ભગવાનના ભગતના ચરણ રજ હોય ને એ હું જો ગોળીને પીવું તો મને હાજુ થાવ. આવું નાટક કર્યું ભગવાને. એટલે કોઈ તૈયાર ન થયું. બધા બધા ત્યાં દ્વારકામાં બધા ભગત જ હતા એમ.
હા હા, ક્લાસિક એક્ઝામ્પલ છે.
હે
પોતાની બધું જતું.
હા, એટલે ભગવાને એવું કીધું કે તમે અહીં કોઈ જો રજન ન દેતું હોય તો ગોકુળ જાઓ, વૃંદાવન જાઓ, અન્ય ગોપીઓ છે એ ત્યાંથી મળી જાય કદાચ ને એમ. ત્યાં એક ભગતનો સમૂહ રહે છે ને એમ. એટલે નારદજી ગયા. નારદજી ખુદ નો તૈયાર થયા ભગવાનને ચરણ રજ પાવા. તો નરકમાં જાય આપણું હું
નરકમાં જઈએ એમ આપણો
પ્રશ્ન બધાને આ થાય છે કે આપણું હું? એટલે નારદજીએ બધી પરિસ્થિતિની વાત કરીને ગોપીઓને, તો ગોપીઓ તો બધી ભેળી થઈ ગઈ કે કેટલી જોઈ છે.
તમારે રજ કેટલી જોઈ છે એમ, પાથરો તમારો ખેસ અને આગળ જ દઈ દઈએ. એટલે જો શ્રી કૃષ્ણ, એટલે નારદજી કે મૂર્ખી છો તમે બધી, તમારું શું થાય? નારદજી પછી વાત, અમારું જે થવું એ થાય, પણ શ્રી કૃષ્ણનું સારું થવું જોઈએ, શ્રી કૃષ્ણ હાજા થવા જોઈએ, એને નુકસાન ન થવું જોઈએ. અમારું જે થવું એ થાય, આમાં અમારું તો કઈ વાત નથી. આપણે પ્રશ્ન તો એનો, મહારાજે એવું કીધું કે એનો મહારાજની કોઈક નિંદા કરતો હોય કે ગુરુની કોઈ નિંદા કરતો હોય કે આપણે નિષ્ઠાનું પાત્ર હોય એની કોઈ નિંદા કરતું હોય, ત્યારે પ્રશ્ન તો આ છે ને, એની સામું થવામાં કોને નુકસાન હોય? સામો થનાર નુકસાન હોય, સામો થનાર. તોય મહારાજે આમાં ઓલા સંતોએ ઓલી સેતુમાલા ટીકામાં એવું લખ્યું કે આમાં મહારાજે કીધું છે, પણ જ્યાં આપણો આમ કે વધારે ડેન્જર હોય તો જાહેર ન થવું અને વયું જવું એમ, આગું પાછું વયું જવું. પણ એવું તો સંતોએ લખ્યું, એમાં સંતોએ કીધું કે મહારાજે આમ કીધું છે પણ તોય આમ કરવું એમ. દાખલા તરીકે ભાઈ હાલો આપણે કોઈકની હામાં થવા જઈએ ને આપણું જાનનું જોખમ હોય તો એવું ન કરવું એમ, એવું ટીકામાં લખ્યું છે કે આપણું જાન.
ભક્તો બધા એવા થઈ ગયા છે ને, કોઈ ભગવાન વાક તલવાર મારે છે, એની નોકરી જાય છે, બધું જાય છે.
હા, આ ભાઈ પડે ઓલા કેસર મિયા હતા.
કેસરમિયા
એટલે પોતાનું નુકસાન થતું હોય તો ભલે થાય, પણ ભગવાનનો આવો મહારાજે એ કીધું છે, એમાં એ જ કીધું છે. મહારાજે કીધું અમારી પ્રકૃતિ એવી નથી. એનો અર્થ શું છે?
એને પ્રકૃતિ ગમતી નથી, એને આવું ગમે છે.
હે નહીં નહીં, એમાં તો મહારાજે પોતા બીજા આગલા અવતારોની હારે હરખાવ્યો છે. મુક્તાનંદ સ્વામીએ જવાબ દીધો કે મહારાજ એવી તો રામાનંદ સ્વામીની પેલા મહારાજે વર્ણન કર્યું, રામચંદ્રજી ભગવાન હતા એ શરણાગત વત્સલ તો ખરા, પણ જો શરણાગત કાંઈક વાંકમાં આવ્યો હોય તો એનો ત્યાગ કરી દે, તો એનો ત્યાગ કરી દે. એટલે મુક્તાનંદ સ્વામી પાછો એને સપોર્ટ કર્યો કે મારા રામાનંદ સ્વામીની એવી પ્રકૃતિ હતી. રામાનંદ સ્વામી ભક્તવત્સલ હતા અને સમર્થ હતા, પણ જો શરણાગત વાંકમાં આવ્યો હોય તો એનો ત્યાગ કરી દે. એટલે મહારાજના દ્રષ્ટાંતે સીતાજીનું ત્યાં દીધું છે કે એવા શરણાગત વત્સલ હતા તો એ સીતાજી લગાર એક લોકાપવાદ આવ્યો. મારે સીતાજીનો વાંક તો હતો નહીં, લોકાપવાદ આવ્યો તો પણ સીતાજીનો ત્યાગ કરી દીધો. એટલે રામચંદ્રજી ભગવાનની પ્રકૃતિ એવું વર્ણન કર્યું મહારાજે. કે પછી મહારાજ કહે કે અમારી પ્રકૃતિ એવી નહીં, મહારાજે પોતાની પ્રકૃતિ છે એના કરતા જુદી પાડી કે અમારી પ્રકૃતિ એવી છે કે અમે ભગતનું નુકસાન ન દેખી શકીએ, ભક્તનું નુકસાન અમે ન દેખી શકીએ, અમારું નુકસાન થાય તો દેખી શકીએ. એવું નહીં. હકીકતમાં તો બહુ બધા અવતારોને તમે બોલો આમ જોવો ને, એમાં મહારાજનું જોવો તો મહારાજે પોતાના મિશન માટે પોતાની જાતને કુરબાન કરી. મિશન એટલે ભક્તોને બચાવવા અને ભક્તો જ્યાદા નવા ક્રિએટ કરવા, એ જ મહારાજનું મિશન હતું એમ. તો એને માટે પોતાની જાત ભક્તોને પોતાની સેવા માટે ઉપયોગ નથી કર્યો, પોતાની જાતનો ઉપયોગ ભક્તોની સેવા માટે કર્યો છે. પોતાની જાતનો ઉપયોગ મહારાજ એવું કીધું, પોતાને ગહી નાખ્યું છે. એટલે મહારાજ કે અમારો સ્વભાવ, અમારો નેચર કે અમારી પ્રકૃતિ એવી નથી, અમારી પ્રકૃતિ તો અતિ દયાળુ છે. કોઈ ભગવાનના ભગતનું અમે નુકસાન ન દેખી શકીએ, ભગવાનના ભગતનું દુઃખ ન દેખી શકીએ.
દુખાવો કરવાનો હતો તો મારા ગામડે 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 ગામડે.
હા, અને પોતે તપસ્વીનો વ્યવહાર રાખ્યો હતો. એટલે મહારાજ છે એની પ્રકૃતિ, અને મહારાજે શ્રી કૃષ્ણ અવતારમાં પણ એવી પ્રકૃતિ થોડીક વધારે બતાવી. મહારાજે કીધું ને કે અર્જુનની પ્રકૃતિ અને શ્રી કૃષ્ણ ભગવાનની પ્રકૃતિ. એટલે શ્રી કૃષ્ણ ભગવાનની પ્રકૃતિ એમ ભગવાને બતાવ્યું કે પોતાની પ્રકૃતિ, પોતાનું નુકસાન થાય તો ભલે થાય, પોતાને ભગવાન છે એ દ્રૌપદીને નુકસાન થાય, દ્રૌપદીના આમ કે વસ્ત્રો ખેંચાતા હોય તો ભગવાનને બહુ વહમું લાગે, ભગવાનને બહુ વહમું લાગે કે ભગવાને એ જોઈને મહાભારત યુદ્ધ કર્યું હતું કે દ્રૌપદીનું અપમાન એણે કર્યું છે એ ભગવાનથી સહન નથી થયું, અને એ જોઈને એણે મહાભારત કર્યું કે આવા દુષ્ટ હોય એને તો જીવવાને જ લાયક નથી. એટલે ભગવાનના ભક્તનું જો ઓલું હોય તો એ ભગવાન સહન ન કરે. અને એ તો આમાં તો અર્જુનના પાત્રમાં તો ભગવાનને ચોખ્ખી વાત છે કે નકર અર્જુન ભીષ્મ પિતા નુકસાન શ્રી કૃષ્ણને નુકસાન નહોતા કરતા, અને એ તો યુદ્ધ કરવાનું હતું તો એ બાણ મારે જ ને, બીજું શું કરવાનું હોય? એ કે ત્યાં કે થોડું ફૂલડા વરહાવા હામાં લઈ ગયા હતા, એને બાણ જ મારવાના હતા એને, અને હામાં લાવ્યા હતા, તોય ભગવાનની સહન ન કરી. એટલે આ ભગવાનની રીત છે, અને હામી ભક્તની એવી રીત હોવી જોઈએ. હામી ભક્તની એ નિષ્ઠાની વાત છે. પછી નિષ્ઠા છે એ થોડીક ડાઉન હોય તો પણ કામ હાલે છે, એમ વાંધો નથી. વિદુરજીની ગોળે કાંઈ ન કરે તોય ભગવાન એમને કે ભાઈ તું મારો ભગત નહીં, ભગત ખરો, નિષ્ઠા નહીં. નિષ્ઠાની વિશે અને ભક્તિને વિશે નિષ્ઠાને વિશે જો ડિફરન્સ કરવો હોય તો એટલો જ.